વોર્ડ નંબર 1ના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ મિટિંગમાંથી વોકઆઉટ કર્યું. ભૂખી કાંસ જેને રીરૂટ કરવાની કામગીરી કોર્પોરેશન દ્વારા શરૂ થવાની હોય, પરંતુ તેનો વિરોધ વોર્ડ નંબર 1ના કાઉન્સિલર દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ વિરોધ વચ્ચે Vadodara ના મેયર પિંકીબેન સોનીની અધ્યક્ષતામાં વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2ના કાઉન્સિલરો સાથે મહત્વની બેઠક યોજાઈ, જેમાં ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દરમિયાન વિવાદ સર્જાયો, ઉગ્ર બોલાચાલી થઈ અને જેમાં વોર્ડ નંબર 1ના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ આ મિટિંગમાંથી વોકઆઉટ કર્યું. ભૂખી કાંસ જેને રીરૂટ કરવાની કામગીરી કરવામાં આવશે તો જે સોસાયટીમાં પાણી નથી ભરાતું તે સોસાયટીમાં પણ પાણી ભરાશે તેવું સ્થાનિક કાઉન્સિલરોનું કહેવું છે અને માટે ભૂખી કાંસને રીરૂટ કરવાની કામગીરીનો સતત તેઓ વિરોધ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે રીરૂટ કરવાની કામગીરી જો કોર્પોરેશન શરૂ કરશે તો તેઓ દ્વારા પણ આંદોલન કરવામાં આવશે, ભૂખી કાંસને રીરૂટ નહીં કરવા દેવામાં આવે. આ તમામ વિરોધ ચાલી રહ્યો હોય અને એની વચ્ચે તમામ માહિતી ભૂખી કાંસને રીરૂટ કરવાને લઈને અને આનો કંઈક ઉકેલ લાવી શકાય તેવા હેતુ સાથે પાલિકા ખાતે મેયરની અધ્યક્ષતામાં એક બેઠક મળી. વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2ના કાઉન્સિલરો આ બેઠકમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચર્ચા વચ્ચે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જે વાત કહી તે ખોટું લાગી આવતા, તે અપમાનજનક લાગી આવતા વોર્ડ નંબર 1ના જે કાઉન્સિલર છે પુષ્પાબેન વાઘેલા, તેમણે સભામાંથી વોકઆઉટ કર્યું. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ એવું કહી દીધું કે તમે જો 7 છો અત્યારે કોંગ્રેસ પક્ષમાંથી કાઉન્સિલર તરીકે, જો ભૂખી કાંસને રીરૂટ કરવાની કામગીરીમાં આડા આવશો તો 7માંથી 4 થઈ જશો અને આ વાત અપમાનજનક લાગી આવતા પુષ્પાબેન વાઘેલાએ વોકઆઉટ કર્યું.
વિગત એટલી જ છે કે ભૂખી કાંસ રી રૂટનું કામ એટલે નેવાના પાણીએ મોભે ચડાવવાની વાત. અહીંયા પ્રેઝન્ટેશનમાં જે બતાવ્યું હતું એ જ આ લોકો અમને બતાવે છે. ભૂખી કાંસનો ઓરિજિનલ નકશો નથી, એમની પાસે કોઈ કામગીરીની શું પાછળથી થશે, એની અસર શું થશે એનો કોઈ પ્લાન નથી. બીજી બાજુ ચેરમેન શ્રી એવું બોલે છે કે આ કામ નહીં કરીએ ને તો તમે 7 છો ને એમાંથી 4 થઈ જશો. અલા ભાઈ, અમે 4ના એકેય નહીં રહીએ ને તો ચાલશે, આ પુષ્પા વાઘેલા નહીં રહે ને તો ચાલશે, પણ મારા વિસ્તારની અંદર તમે રોડ બનાવેલા નવા, તમે આખો વિસ્તાર છાણી જકાતનાકા ટીપી 13 નવા નિઝામપુરાને ડૂબાડવાની વાત કરો તો એ બિલકુલ ના ચાલે. અને એટલે અમે વોકઆઉટ કર્યો કે તમે આ રીતે સમજવાની વાત નથી. તમને અમે કહીએ છીએ કે સૈનિક છાત્રાલયથી સીધી લો તમે, તો તમારું જ્યાં ટ્રાન્સપોર્ટ હબ છે તો એ તોડો, તો કે તમારામાં તાકાત હોય તો હાઈકોર્ટમાં જાઓ, તો અમે હાઈકોર્ટમાં જઈશું.
અચ્છા, અપમાનની વાત બેન, અપમાનની
અપમાનની વાત કરે છે આ. તમે મિટિંગ કરવા બોલાવો છો, મિટિંગ કરવા બોલાવે છે અને પોલિટિકલની વાત કરે છે અને પછી એવું કહે છે કે ભાઈ જો તમે 7માં 4 થઈ જશો.
વાત શું હતી?
અલા ભાઈ, અમે 4માંથી ભલે એકેય ના રહીએ એનો વાંધો નથી અમને, પણ અમારા રોડ ઉપર ટીપી 13 છાણી જકાતનાકા નવા નિઝામપુરાની અંદર આ કામ ના થાય અને જે દાડ થાય એ દાડ તમે બી જોઈ લેજો કે અમારી પબ્લિક કેટલી બહાર નીકળે છે.
લોકોને આપણે કામની, તમે મિટિંગ કેમ બોલાવી? મિટિંગ બોલાવી છે મેયરશ્રીએ. મેયરશ્રી તો એક શબ્દ બોલતા નથી અને એમના ચેરમેનને, ધારાસભ્ય અને સાંસદશ્રીએ સીધી વાત કરી કે ભાઈ, આ લોકોને સમજો અને સાંભળો ને એ લોકો કે એમની વાત માન્ય રાખો. તો પછી વચ્ચે આવી રીતે પોલિટિકલને આ રીતે વાત કરવાની. અને આ મેં સિટી એન્જિનિયર શ્રીને કીધું કે ભાઈ, તમે લખીને આપો છો કે અહીંયા પાણી નહીં ભરાય. આજે બી અમારું પુનિત પાર્ક, સંતોકનગર, પરમ પાર્કથી લઈને પાર્શ્વનાથ સોસાયટી, સૂર્યનગર તમામ 5-5 ફૂટ પાણી હતા એમના ગયા વર્ષે. તો તમે આખું પાણી ગોળ ફરાઈને અમારા વિસ્તારમાં, ઊંચાણ વિસ્તારમાં પાણી લાવો છો, નીચાણ વિસ્તારમાં તમે જોડો છો. તો આખું ચાલુ મિટિંગ છોડીને તમે આવી પોલિટિકલી વાત કરે છે આ લોકો.
ચાલુ મીટિંગ છોડી નીકળવું પડ્યું.
એમને કામ કરવું છે તો કામ.
અચ્છા, સાથી કાઉન્સિલર તમારા અંદર જ બેઠા છે.
સાથી કાઉન્સિલરને મેં કીધું કે આ ચર્ચા જ ના થઈ. જ્યારે એ લોકો આપણું અપમાન કરતા હોય તો એમની જોડે બેસીને ચર્ચા શું કરવા કરવાની? એ ચારમાં એવું કીધું કે 7માંથી 4 થઈ જશે એવું બોલ્યા અને કે અમે તો એ કામ અમારે કરવાનું જ છે. તો તમારે કરવાનું છે તો તમે કરો ને પહેલાં આવીને. અને દર વર્ષે થોડી પૂર આવે છે. અમારો વિસ્તાર ડૂબે, આનાથી સમા વિસ્તારને એક ટકો ફાયદો થવાનો નથી. તમારે સૈનિક છાત્રાલય, તમારે ટ્રાન્સપોર્ટ હબ તમારા સમયમાં તમે બહુમતીના જોરે મંજૂર કર્યું, એ તોડવાની વાત નથી કરતા, દબાણ તોડવાની વાત નથી કરતા. તમે નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ અને સૈનિક છાત્રાલયની વચ્ચે 24 મીટરનો રોડ પ્લસ 6 મીટરની ભૂખી કાંસ છે. અત્યારે હયાતે આવે મારી જોડે તો માપવા બે તો 19 મીટર છે. તો તમે એ દબાણો નથી તોડતા. તમે HDFC બેંકની તમે એની એન્ટ્રી કઈથી આપી? તો કાંસ ઉપરથી આપી છે. તો તમને એ નથી દેખાતું અને લોકોના રૂપિયા વેડફવા બેઠા છે, પણ એની સાથે સાંભળવાય તૈયાર નથી અને ઉપરથી આપણને કહે છે. વિપક્ષના નેતા નતા, અમે વોર્ડ નંબર 1ના 4 કોર્પોરેટર, પણ પોલિટિકલી અને વાત જ સાંભળવી નથી એમને. અને આ રીતે અપમાન કરવાનું હોય તો આવું અપમાન સહન કરવા તો હું ના બેસું કે એ સભાની અંદર.